હાલશે ને કાકા?
હા, ગુજરાતી રાખો, ગુજરાતી રાખો ને સુપાજી.
ચલો રોલ.
એક જ મિનિટ હો ભાઈ. હાલો રોલ.
સૌરાષ્ટ્ર ગુજરાતના રજવાડાઓના પૂર્વ રાજવીઓની એક મહત્વપૂર્ણ ચિંતન બેઠક રાજકોટ રાજ પરિવારના આંગણે રંજીત વિલાસ પેલેસ ખાતે અને આદ્યશક્તિમાં આશાપુરાના સાનિધ્યમાં સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના જતન માટે ગહનતાપૂર્વક વિચાર વિમર્શ આજે થયો છે. પિસ્તાલીસ જેટલા રાજવીઓ, જેની અંદર અત્યારના પંદર ઉપસ્થિત છે અને પચીસના આપણે લેટર ઓફ સપોર્ટ અને એના મંતવ્ય કે રાષ્ટ્ર ઉત્થાન માટે શું કરવું જોઈએ એ આપને હું વાંચી સંભળાવવાનો પણ છું, કે જેમાં મહારાણી સાહેબ કચ્છ, જેને સર્વપ્રથમ રાજ્ય ભાવનગર સમર્પિત કર્યું એવા મહારાજા સાહેબ કૃષ્ણકુમાર સિંહજીના વંશજ એવા his Highness Maharaja Rahul Vijayraj Sinhji of Bhavnagar નો પણ પત્ર આવ્યો છે, જે હું આપને વાંચી સંભળાવીશ. મહારાજા સાહેબ હિમાંશુ સિંહજી ઓફ ગોંડલ, કે જે ભગવતસિંહજી બાપુનું જે ટેક્સ ફ્રી સ્ટેટ તરીકે આખા દેશની અંદર પ્રસિદ્ધ હતું, એના વંશજ ગોંડલ બાપુએ પણ પોતે લંડન બિરાજે છે, તે પત્ર દ્વારા મને મને એમના એમના વ્યૂઝ અને એમના વિચારો પ્રદર્શિત કર્યા છે. દાતા his Highness, કે જે કાલે આપણે દિશા આદરણીય નરેન્દ્રભાઈની સભામાં પોતે ગયેલા એટલે પોતે પધારી નથી શક્યા, એમનો પણ લેટર ઓફ સપોર્ટ. બધાના જ પત્રો પણ મારી પાસે આવેલા છે, જે હું આપના સમક્ષ મૂકીશ. અને અત્યારના ચિંતન બેઠકની અંદર જે અમને વિચાર પરામર્શ સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના જતન માટે થયો છે એ આપની સમક્ષ હું અત્યારના પ્રગટ કરું છું. ભાવનગર મહારાજા સાહેબ કૃષ્ણકુમાર સિંહજી પહેલું રાજ્ય જે રાષ્ટ્રને સમર્પિત થયું. ભગવતસિંહજી બાપુ મહારાજા સાહેબ ગોંડલ ટેક્સ ફ્રી સ્ટેટ અને એક ઉચ્ચતમ સ્ટેટ્સમેન તરીકે એનું એડમિનિસ્ટ્રેશન સર્વવિદિત છે. પ્રાતસ્મરણીય લાખાજીરાજ બાપુ રાજકોટ, કે જેને ઓગણીસો પચીસમાં રાજાશાહીની અંદર લોકશાહીના બીજનું રોપણ કરી અને પ્રજા પ્રતિનિધિ સભાનું નિર્માણ કર્યું, એ પણ આપ સૌ જાણો છો.
રાષ્ટ્ર પ્રથમ, સર્વો સર્વોપરી એ રાષ્ટ્ર છે, એ વિભાવનાને આપણા પૂર્વજોએ હંમેશા દેશભક્તિ, રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્ર પ્રેમ ને પ્રદર્શિત કરી અને એમનું શાસન કરેલું છે. ત્યારે આજે સમગ્ર વિશ્વ જ્યારે સળગી રહ્યું છે, પ્રત્યેક રાષ્ટ્ર કોઈને કોઈ પ્રકાર સમસ્યા સતાવી રહી છે, આપણે પણ એમાંથી બાકાત નથી. ત્યારે એક આવશ્યકતા છે એક એવી સ્થિર અને મજબૂત સરકારની, એક એવા સક્ષમ નેતૃત્વની, એક એવા સ્વયં સ્પષ્ટ અને આર્ષ દ્રષ્ટા પ્રધાનમંત્રીની કે જે આપણા રાષ્ટ્ર સહિત સમગ્ર વિશ્વને દીવાદાંડી બનીને દિશા નિર્દેશ અને દિશા દર્શન કરાવી શકે. અમે ઉપસ્થિત બધા રાજવીઓ કે જેને મારા પ્રાંગણની અંદર એક અંતરના ઉમળકાથી હું આવકારું છું, એ બધાનું જ મંતવ્ય એ છે કે સને બે હજાર ચોવીસની આ વર્તમાન લોકસભાની ચૂંટણી એ સામાન્ય ચૂંટણી નથી, પરંતુ સનાતન ધર્મ, સનાતન ભારતીય સંસ્કૃતિ, ભારત દેશ અને આપણા ભાવિ પેઢીના સ્થિર, સુરક્ષિત અને ઉજ્જવળ ભવિષ્યના સૂર્યોદય માટેની પણ ચૂંટણી છે. આપણા પૂર્વજોએ, આર્ષદ્રષ્ટા પૂર્વજોએ એક શિખામણ જે આપતા એ મારી સ્મૃતિમાં અત્યારના અંકુરિત થાય છે કે જ્યારે ઘાસની ગંજીમાં આગ લાગે ત્યારે એ આગને બુઝાવવા માટે પાણીનો છંટકાવ કરવાને બદલે જેટલી ઝડપથી જેટલા પૂળા સળગતાથી બચાવી શકાય તેટલા બચાવી લઈએ, તે આપણી દીર્ઘદ્રષ્ટિયુક્ત અને શાણપણ ભર્યો યોગ્ય નિર્ણય ગણાશે. આજે આપણે સ્વતંત્રતા પ્રાપ્તિ પછીના દશકો બાદ વર્તમાન દશકમાં એક સજાગ પ્રધાનમંત્રી સ્વરૂપે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ આપણને પ્રાપ્ત થયા છે, ત્યારે એ ભારતીય વાસીઓએ કરેલા પુણ્યનો ઉદય થયો છે. આજે આદરણીય નરેન્દ્રભાઈ એક પ્રધાનમંત્રી સ્વરૂપે એમના રાજાશાહી યુગના તપસ્વી, ત્યાગી, પરાક્રમી, એક ગુજરાતી નરબંકો નામે નરેન્દ્ર દામોદરદાસ મોદી અંદાજે એકસો પિસ્તાલીસ કરોડ દેશવાસીઓના સર્વાંગીણ સુખાકારી અને સુરક્ષા માટે કાર્યરત છે. પ્રતિદિન લગાતાર સોળ થી અઢાર કલાક સુધી અવિરત કાર્યરત પોતે કરી રહ્યા છે. વાસુદેવ કુટુંબકમની વૈદિક વિભાવનાને અનુસરીને સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો સંગાત, સૌનો વિશ્વાસ માટે પોતાનું અસ્તિત્વ ઓગાળી રહ્યા છે. ત્યારે આપણા સૌ ભારતવાસીઓની એક નૈતિક કર્તવ્ય બને છે કે બે હજાર ચોવીસમી ની વર્તમાન લોકસભાની ચૂંટણીમાં આપણે બધા સાથે મળીને પ્રચંડ મતદાન કરીને દેશભરમાંથી આદરણીય નરેન્દ્રભાઈ માટે એક દૈવીય સિંહાસન સ્વરૂપ ચારસો પ્લસ કમળની ભેટ અર્પણ કરીએ અને પૂર્ણ બહુમતી સાથેની સરકારનું સુકાન આપણે તેમને સોંપીએ. આજે આપ વિચાર કરો કે સનાતન ધર્મ અને સનાતન સંસ્કૃતિ માટે જે આપણે રાજવીઓ જે પેલા કરતા હતા, પછી એ આપણે મંદિરોના નિર્માણ હોય, મંદિરોનું પુનરુત્થાન હોય, આપણે બિકાનેરની અંદર રાજાશાહી વખતે ગંગા કેનલ, ગંગા સિંહજી મહારાજ બિકાનેરે એ સમયમાં આપણે ઇરિગેશન ફેસિલિટીઝ લાખો એકરોને સુપ્રાપ્ત થાય એના માટે જે કાર્યો કરેલા, તેવી જ રીતે આદરણીય નરેન્દ્રભાઈ આજે આપણે સનાતન ધર્મ માટે, પછી અયોધ્યાના રામલલ્લા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય કે બેટ દ્વારકામાં આપણે સરળતાથી જઈ શકીએ એના માટે એક્સપ્રેસ હાઈવે હોય કે દ્વારકામાં દ્વારકાધીશનો મહેલ, જૂનો મહેલ સમુદ્રની અંદર હોવા છતાં પોતે ત્યાં દર્શન કરીને પણ એક આખા વિશ્વને નિર્દેશ આપી શકે કે આ દિશામાં પણ હું વિચારું છું. જ્યારે સોમનાથ મંદિર અને અંબાજી માટે પણ એમને કર્યું હોય અને જીર્ણોદ્ધારની એક મંદિરોની શૃંખલાની અંદર પોતાનું એક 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 સંઘર્ષમય અને પુરુષાર્થ રીતે એ દિશામાં જ્યારે કાર્ય કરતા હોય ત્યારે સૌની યોજના આપ જાણો છો કે પાણીની સવલતો આપણે સૌરાષ્ટ્રની અંદર કેવી રીતના આપણે સવલતો આવી છે. આપણા રાજવીઓ જે કાર્ય કરતા હતા એ જ એ જ પ્રકારે, એ જ ઇન્ટેન્સિટીથી, એ જ એગ્રેશનથી, એ જ વિઝનથી, એ જ ઓબ્જેક્ટિવથી, એ જ મિશનથી જ્યારે પોતે કરી રહ્યા છે ત્યારે આપણા બધાની એક નૈતિક ફરજ પડે છે કે આજે રાષ્ટ્ર પહેલા, સર્વપ્રથમ રાષ્ટ્ર છે અને એને ધ્યાનમાં અને કેન્દ્રિતમાં રાખીને એમ કહેવાય છે કે સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરનાર ભગવાન શ્રી વિષ્ણુના નાભીમાંથી પ્રગટ થયેલું કમળનું ફૂલ એ શુદ્ધતા, સંતુલન અને જ્ઞાનના પ્રતીક ઉપરાંત એક આધ્યાત્મિકતા અનુસંધાનનું આંગણું પણ છે. આજે કમળનું ફૂલ એ સૃષ્ટિના સર્જક બ્રહ્માજી, ધનની દેવી લક્ષ્મીજી, જ્ઞાનની દેવી સરસ્વતીજીના આસન સ્વરૂપે પણ સ્થાપિત છે. ત્યારે આની અંદર આપણે એક સનાતન ધર્મ અને અને ભારતીય સંસ્કૃતિનું ધરોહરનું પ્રતીક પણ કમળનું ફૂલ છે. ત્યારે કમળના ફૂલ ઉપર નો સીધો મત મારી દ્રષ્ટિએ, અમારી દ્રષ્ટિએ, રાજવીઓની દ્રષ્ટિએ, સમાજની દ્રષ્ટિએ, સર્વ સમાજની દ્રષ્ટિએ એ માત્ર ને માત્ર કોઈ ઉમેદવારને નહીં, પરંતુ માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબને જાય છે. એ મત છે એ સનાતન ધર્મને અને સનાતન સંસ્કૃતિને છે. એ મત છે એ ભારત દરેક પ્રત્યેક ભારતવાસીઓના સર્વાંગીણ વિકાસ અને સુરક્ષા માટે છે. એ મત છે એ વસુધૈવ કુટુંબકમની વિભાવનાને કમર કસવા માટેનો છે. એ મત છે એ આપણા ભારતને એક વિશ્વગુરુ બનાવવાની દિશાની અંદર સંકલ્પિત થવા માટેનો મત છે. ત્યારે હું પ્રત્યેક ભારતવાસીને આપના બધાના માધ્યમથી, અત્યારના બધા જ જ્યારે રાજવીઓ અહીંયા બિરાજમાન છે અને સેંકડો રાજવીઓના જે પત્રો આદરણીય નરેન્દ્રભાઈના સમર્થનમાં જ્યારે પ્રગટ થયા છે, ત્યારે હું આપને એ જ કહેવા માંગુ છું કે એક પૂર્ણ બહુમતીની ગઠન કરવાની દિશામાં બનતી સરકારને, આદરણીય નરેન્દ્રભાઈને આપણું પૂર્ણ સમર્થન અમારા રાજવીઓનો છે. અને પ્રત્યેક ભારતવાસીઓને હું અનુરોધ કરું છું કે આપણે એક ભારત, શ્રેષ્ઠ ભારત, નેક ભારત, અખંડ ભારત અને નૂતન ભારતના નિર્માણમાં આપણે સૌ સાથે પ્રયાણ કરીએ અને આપણે પોતપોતાનું આપણે યોગદાન આપીએ. જે રાજવીઓ અહીંયા ઉપસ્થિત છે અને જેના લેટર ઓફ સપોર્ટ મને મળ્યા છે એ હું આપને વાંચી સંભળાવું છું. અને સાથે સાથે આપણે મહારાણી સાહેબ કચ્છનો પત્ર અને ભાવનગરનો પત્ર પણ આપના સમક્ષ રાખવા માંગુ છું. મહારાણી સાહેબ કચ્છ છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને કહે છે કે ચૂંટણી પ્રચાર અભિયાનના સૌરાષ્ટ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની જ્વલંત સફળતા બદલ કોઈને શંકા નથી. લાભાર્થી સર્વ પ્રજા, વિવિધ સમાજના લોકો આપના સમર્થનમાં છે.
અમો ક્ષત્રિય સમાજના અભિન્ન અંગ છીએ, તેમનું હિત અને સન્માન જળવાય તેવું વલણ હંમેશા રહેશે. આપ જેવા વિઝનરી, લોકશાહીના સમર્થક, દેશ હિતને અગ્રતા ક્રમે રાખી સક્રિય, સતત કાર્યરત આપની તથા આપના પક્ષની જ્વલંત સફળતા ત્રીજી ટર્મમાં મળે તેવી ઈચ્છા અને પ્રાર્થના મા આશાપુરાને કરીએ છીએ અને આપશ્રીના નેતૃત્વમાં ભારત વિશ્વની સર્વશક્તિમાન સત્તા બને તેવી હાર્દિક શુભકામનાઓ સહ મહારાણી પ્રીતિદેવી કચ્છ. ભાવનગર સ્ટેટ કે જેની અંદર આપણે વિલીનીકરણ સમક્ષની પ્રક્રિયાની અંદર સરદાર વલ્લભભાઈને એક સર્વપ્રથમ રાજવીએ આપણે રાષ્ટ્રપ્રેમ દર્શાવીને એક જે જે રાજ્ય સમર્પિત કરી દીધું હોય, જેને કહેવાય છે કે આદરણીય કૃષ્ણકુમાર સિંહજીની પ્રેરણાથી બીજા બધા જ રાજવીઓ એ સમર્પિત પછી કર્યું. એ રક્તથી સિંચેલા રાજ્યોને એક ક્ષણે, એક ઝટકે, at the stroke of a pen, જ્યારે રાજવીઓએ પ્રજાની પ્રસન્નતા માટે, પ્રજાની સુખાકારી માટે એના ચરણોમાં દીધા હોય, ત્યારે એ ત્યાગ ત્યાગ બલિદાન અને વાત્સલ્ય ભાવની પરાકાષ્ઠા રાજવીઓ માટે પ્રગટ થાય છે. આદરણીય શ્રી એચ એચ મહારાજા રાહુલ વિજયરાજ સિંહજી ભાવનગર એ Honourable Prime Minister of India Shri Narendrabhai Modi સાહેબને એ લેટર ઓફ સપોર્ટ આપતા એમ કહે છે કે Respected Shri Narendrabhai Modi, Honourable Prime Minister of India, I am writing to express my steadfast support for your leadership as the Prime Minister of India. As a proud citizen of this great nation, I am very pleased to see your unwavering commitment to the progress and prosperity of our country. Under your visionary guidance, India has made remarkable strides in a multitude of areas, from economic development and infrastructure modernization to social welfare and global standing. Your bold and decisive actions have been instrumental in propelling India towards a future filled with promise and opportunity. Please accept my sincere gratitude and unwavering support for your tireless efforts in serving the people of India. I firmly believe that with your visionary leadership, India will continue to soar greater heights, fulfilling the aspirations of its citizens and inspiring the world. Maharaja Saheb Vijayraj Sinhji of Bhavnagar તરફથી આ સપોર્ટ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સમર્થનમાં સમસ્ત રાજવીઓ આપી રહ્યા છે, કેમ કે એના માટે રાષ્ટ્ર પ્રથમ છે. આજે જે આ બેઠકની અંદર અને રાજવીઓના સપોર્ટ જે આવી રહ્યા છે એનું ઝડપથી હું આપને એ એ નામાવલી આપની સમક્ષ પ્રગટ કરું છું. મહારાણી સાહેબ પ્રીતિદેવી of Kutch, letter of support. H H Maharaja Rahul Vijayraj Sinhji of Bhavnagar, letter of support. H H Maharana Saheb Shri Kesari Sinhji of Wankaner, આજે આદરણીય નરેન્દ્રભાઈની સભા હોવાના કારણે પોતે ગયા છે, એટલે પોતે એ ક્ષમા માગી છે કે હું હાજર નહીં રહી શકું.
એ પોતે હાજર રહેવાના હતા, પણ ત્યાં પોતે પધાર્યા છે. એચ એચ મહારાજા સાહેબ હિમાંશુસિંહજી ઓફ ગોંડલ અત્યારના લંડન બિરાજે છે, પણ એનો લેટર ઓફ સપોર્ટ આપણને મળ્યો છે. એચ એચ મહારાજા તુષારસિંહજી ઓફ દેવગઢ બારિયા, તેમને ત્યાં સભા હોવાના કારણે નથી પહોંચી શક્યા, પણ એમનો લેટર ઓફ સપોર્ટ છે. નવાબ સુલતાન સલાઉદ્દીન ખાન બાબી ઓફ બાલાસિનોર, એમનો પત્ર આવ્યો છે અને મારી સાથે એને ફોનમાં વાત પણ કરી. એચ એચ મહારાજ સાહેબ રિધિ સિંહજી ઓફ દાતા, કે જે દિશાની અંદર આદરણીય નરેન્દ્રભાઈ સાથે સભામાં પોતે હતા. એચ એચ મહારાજા સાહેબ જયપ્રતાપ સિંહજી ઓફ છોટા ઉદેપુર, જે અહીંયા બિરાજમાન છે. મહારાજા સાહેબ કેતનસિંહજી ઓફ પાલીતાણા, એમનો લેટર ઓફ સપોર્ટ. ઠાકોર સાહેબ ધ્રુવસિંહજી ઓફ સાણંદ, એમનો સપોર્ટ. દરબાર સાહેબ સત્યજીત કુમાર ઓફ જસદણ, જે અહીંયા બિરાજમાન છે. રાવોજી સાહેબ હરેન્દ્રપાલ સિંહજી ઓફ પોશીના, એમને કીધું કે આ એક મુવમેન્ટ, આ એક ઘડી મારા માટે બહુ જ અગત્યની છે, પણ મારી નાદુરસ્ત તબિયત હોવાના કારણે હું નથી આવી શક્યો, પણ આપને હું પત્ર પાઠવું છું. ઠાકોર સાહેબ દેવેન્દ્રસિંહજી ઓફ વીરપુર, જે અહીંયા બિરાજમાન છે. ઠાકોર સાહેબ રાઘવેન્દ્રસિંહજી ઓફ વલભીપુર, એમને લેટર ઓફ સપોર્ટ દીધો છે. દરબાર સાહેબ અજય વાલા ઓફ અમરનગર થાણા દેવડી, એ અહીંયા બિરાજમાન છે. દરબાર સાહેબ રાજસિંહજી વાલા ઓફ ઢાંક, એ પોતે બીમાર હોવાના કારણે નથી પધારી શક્યા, પણ એનું લેટર ઓફ સપોર્ટ છે. યુવરાજ સાહેબ શેર ખાન ઓફ બજાણા, એમને પણ લેટર આપ્યો છે. ઠાકોર સાહેબ કૃતારસિંહજી ઓફ દેવપુર, ઠાકોર સાહેબ મયુરધ્વજસિંહજી ઓફ તેરા અને કુમાર સાહેબ ઇન્દ્રજીતસિંહજી ઓફ નલિયા, આ ત્રણેય કચ્છમાંથી મહારાણી સાહેબ કચ્છ સાથેનો એમનો પત્ર આવેલા છે. કુમાર સાહેબ દિલીપસિંહજી ઓફ દિયોદર, રાજકુમાર સાહેબ ધ્રુવકુમાર સિંહજી ઓફ ધ્રુવનગર, જ્યાં બિરાજમાન છે. કુમાર સાહેબ સમીર વાલા ઓફ જેતપુર, ઠાકોર સાહેબ અમરસિંહજી ઓફ પાળ, ઠાકોર સાહેબ અશોકસિંહજી ઓફ ગૌરીદર, યુવરાજ સાહેબ જયવીરસિંહજી ઓફ કોઠારિયા જ્યાં બિરાજમાન છે. દરબાર સાહેબ જયવીરસિંહજી ઓફ ચોટીલા, કુમાર સાહેબ મહાવીરસિંહજી ઓફ ચોટીલા અહીંયા બિરાજમાન છે. ઠાકોર સાહેબ રાજવિજયસિંહજી ઓફ રાજપરા, દરબાર સાહેબ યશવંતસિંહજી ઓફ બાબરા જ્યાં બિરાજમાન છે. કુમાર સાહેબ વિજયસિંહજી ઓફ બિલખા, પૃથ્વીરાજસિંહજી બિલખા, ચંદ્રજીતભાઈ શાપર, કુમાર સાહેબ સૂર્યવીરસિંહજી ઓફ શાપર, આ બધા જ અહીંયા બિરાજમાન છે. કુમાર સાહેબ અભિજીતસિંહજી ઓફ ઢાંક અહીંયા બિરાજમાન છે. કુમાર સાહેબ ધર્મરાજસિંહજી ઓફ માખાવડ, કુમાર સાહેબ અજયરાજસિંહજી ઓફ કાનપુર, આ બધા જ અહીંયા બિરાજમાન છે. કુમાર સાહેબ મહેશચંદ્રસિંહજી ઓફ ગણોદ, શ્રી ભૈલુભા ઓફ પાલિયાદ અહીંયા બિરાજમાન છે. યુવરાજ સાહેબ યશવંતસિંહજી ઓફ મેંગણી અહીંયા પધારેલા છે. કુમાર સાહેબ ભાનુપ્રતાપસિંહજી ઓફ બિલખા, કુમાર સાહેબ ભવાનીસિંહજી ઓફ બિલખા, કુમાર સાહેબ ભગીરથસિંહજી ઓફ બિલખા, દરબાર સાહેબ ભૂપેન્દ્રસિંહજી ઓફ મેંગણી, આ બધા જ જે આજે પહોંચી નથી શક્યા એનું પૂર્ણ સમર્થન એમના પત્રો દ્વારા આદરણીય નરેન્દ્રભાઈને છે. અને અમે બધા જ અહીંયા જે વિચાર વિમર્શ કર્યા પછી અમે સંકલ્પિત છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીને પૂરા સમર્થન સાથે એક બહુમત વાળી સરકાર બનાવીને અમે સુકાન સોંપવા માટે બધા જ સંકલ્પિત છીએ. ધન્યવાદ.
રાજા, જે રીતે વિરોધ પ્રદર્શન ક્ષત્રિય સમાજનું હજુ પણ ચાલી રહ્યું છે, આપે વિનંતી કરી કે કરી હતી આની અગાઉની પત્રકાર પરિષદમાં કે ડાયલોગ થવો જોઈએ, હજુ પણ આ વિરોધ ચાલુ છે અને હવે તો કોંગ્રેસને ખુલ્લું સમર્થન આપવાની વાત કરી છે, શું કહેશો આપ?
મને એમ લાગે છે કે સંકલન સમિતિ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેનો સંવાદ એ ચાલુ છે અને ચાલુ રહેશે, અને મને પૂરો વિશ્વાસ છે કે એ નજીકના ભવિષ્યમાં એનું સમાધાન થઈ જવું જોઈએ.
ક્ષત્રિય સમાજ રાજવી પરિવારોને ફોલો કરતું હોય છે, તેનું માન રાખતું હોય છે, શું માનો છો કે અત્યારે જે રાજવીઓ ભેગા થયા છે હવે એમ એ ક્ષત્રિય સમાજને સમજાવવા માટેના પ્રયત્નો કરશે?
ક્ષત્રિય સમાજ એ એક બહુ ડાયો સમાજ છે. ક્ષત્રિય સમાજ એ જાગૃત સમાજ છે. ક્ષત્રિય સમાજ એ મારા માટે વંદનીય સમાજ હોય જ, અને ક્ષત્રિય સમાજ એ રાષ્ટ્ર પ્રથમના સંસ્કારોના પેઢીઓથી જે અમે આવિષ્કરણ કર્યા છે એ એને અનુસરશે, એને મને પૂરી ખાતરી.
સાહેબ, આપને એક પ્રશ્ન એ થાય કે ક્ષત્રિય સમાજે પહેલા પણ આંદોલન શરૂ કરતી વખતે પણ કહ્યું હતું કે નરેન્દ્ર મોદી સાહેબ સાથે અમને કોઈ વાંધો નથી, વાંધો એક જ વ્યક્તિ સામે છે, જે આ સર્વવિદિત છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબના નિવેદન સામે વાંધો છે અને એને માટે આખો સમાજ ભેગો થયો. તો હવે આપ જે અત્યારે નરેન્દ્ર મોદી સાહેબની સાથે છો એવું આપ બધા જ્યારે કહો છો, ક્ષત્રિય સમાજ પણ એ જ કહે છે, પણ આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી, તો એના માટેના શું પ્રયત્ન હશે? કેમ કે એમની તો અસ્મિતાની જે વાત છે, રાષ્ટ્ર પણ પ્રથમ છે અને અસ્મિતા પણ સાથે જોડાયેલી છે, તો એનો ઉકેલ કઈ રીતે નીકળશે?
જે પણ ક્ષત્રિય સમાજ માટેનો જે મારો સ્નેહ અને સંવેદના, લગાવ, એની સાથે એના માટેની પીડા એ હોય જ, પરંતુ સાથે સાથે આપણે એક મેક્રોસ્કોપિક લેવલ ઉપર એક નેશનલ અને રાષ્ટ્રહિત માટે આપણે નાના વિવાદોને અત્યારના જો એક આપણે નજરઅંદાજ કરીને એક મોટા પરિપ્રેક્ષ ઉપર એક રાષ્ટ્રહિત માટે કે જેના માટે અમારા પૂર્વજોએ, ક્ષત્રિય સમાજના પૂર્વજોએ બલિદાન દીધા છે, એ રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને કોઈ પણ વાદ વિવાદો કે આક્ષેપો પ્રતિ આક્ષેપો ન પડતા આપણે એ વિચારભેદથી ઉપર ઉઠીને એક રાષ્ટ્ર પ્રથમ છે, સર્વોપરી છે, એ વિભાવનાને માટે આપણે કમર કસવી જોઈએ.
રાજા, આજે અસ્મિતા આંદોલન ચાલી રહ્યું છે અને કોઈ વ્યક્તિ, કોઈ ચહેરો નથી, સ્વયંભૂ આંદોલન અને ઊંડા ગામડાથી લઈ અને જે મોટા શહેરો સુધી અત્યારે આંદોલન આપ વિદિત છો ચાલી રહ્યું છે. એમાં દિવસે દિવસે જે વિરોધ છે, દિવસે દિવસે ગામડાઓમાં ભાજપને પ્રવેશ ન આપવો, એ દિવસે દિવસે સંખ્યા વધતી જાય છે, તો આપ શું કહેશો આ બાબતે?
અત્યારના ક્ષત્રિય સમાજને એક એના ઉત્કર્ષ માટે શું કરી શકાય એ હંમેશા મારા માટે એ એક મિશન અને વિઝન એક રહ્યું છે. અત્યારના જે પ્રકારનો કદાચ આક્રોશ થોડો હોય, પરંતુ એ એક સંગઠિત થઈને વિચાર વિમર્શ કરીને ક્ષત્રિય સમાજને એ કઈ રીતે એના ઉત્થાન માટે, એના ઉત્કર્ષ માટે આપણે કંઈક વિકલ્પો શોધી શકીએ એવું સંકલન સમિતિને મારો હંમેશા એક આગ્રહ રહ્યો છે, જેના માટે ભારતીય જનતા પાર્ટીના હંમેશા દ્વાર ખુલ્લા છે અને ખુલ્લા રહેવાના છે. પણ એ ત્વરિત એની અંદર આપણે કંઈક આપણે સમાજને ફાયદો થાય એવું કંઈ વલણ આપણે કરી શકીએ એના માટેનું માધ્યમ બનવા માટે હું હર હંમેશ તૈયાર છું.
રાજા, જે સમાજ છે જેને રાજકારણ હારે કંઈ લેવા દેવા નથી, એ સમાજ મૂંઝાણો છે એટલા માટે રાજવીઓ અથવા તો આપના જે ભાજપના આગેવાનો છે એવું કહી રહ્યા છે કે ભાજપ પ્રધાનમંત્રીને સપોર્ટ આપવો જોઈએ. સંકલન સમિતિના આગેવાનો વારંવાર આમ જે સભાઓ કરી રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે, કોંગ્રેસને સપોર્ટ આપી રહ્યા છે. તો અત્યારે બે અલગ અલગ સ્ટેન્ડ આવી રહ્યા છે, એટલે જેને રાજકારણ સાથે કાંઈ લેવા દેવા નથી એ લોકોને શું કરવું એમ?
આની અંદર આપને રાષ્ટ્રહિતની અંદર જ્યારે પણ આપણે વિચારીએ, જ્યારે એક આપણો દેશ અત્યારના એક નાજુક પરિસ્થિતિની અંદર આગળ ધપવા માટે, વિશ્વગુરુ બનવા માટે જ્યારે એ દિશામાં આગળ વધી રહ્યો છે, ત્યારે જ્યારે આપણે એક મક્કમ અને બહુમતી સરકાર દ્વારા એક નક્કર નિર્ણયો આવી શકે એવી પરિસ્થિતિ સર્જાવા માટે, આપણા દેશના ઉત્થાન માટેની સંકલ્પના ચરિતાર્થ કરવાની દિશામાં જ્યારે આપણે આગળ વધવાના હોય ત્યારે ક્ષત્રિય સમાજ અને રાજા રાજવીઓ એ જુદા નથી, એક જ છે. એ સાથે મળીને અને આદરણીય નરેન્દ્રભાઈને સમર્થન આપે એ હું અપીલ કરું છું.
માનનીય, આપ વાત કરો છો અસ્મિતા, અસ્મિતાની આમાં વાત થઈ જાય છે બાર બાર. ક્ષત્રિયો માટે અસ્મિતા સૌથી ટોચ ઉપરની છે એવું ભૂતકાળમાં પણ આપણે જોયું છે રાજા રજવાડાના સમયથી. આપ એનાથી કંઈક અલગ શું રહેલાઓ છો એવું લાગી રહ્યું, શું માનો છો આપ? તમે એનાથી અલગ શું છે? અસ્મિતાની વાત તમે મૂકી દેવા માંગો છો?
આપણે એક કોફીનો કપ જ્યારે હોય અને કપની અંદર કોફી ભરેલી હોય અને જ્યારે પાછળથી ધક્કો લાગે તો એ કોફીના કપમાંથી એ કોફી જ નીકળે. એવી રીતના રાજા મહારાજાઓ અને ક્ષત્રિય સમાજની અંદર જે સંવેદના છે, જે કરુણા છે, જે રાષ્ટ્ર પ્રેમ છે, જે રાષ્ટ્રભક્તિ છે, એ રાષ્ટ્રભક્તિ જ એમાંથી છલકવાની છે, એનો મને વિશ્વાસ છે.
અ, રાજવીજી, આજની જે બેઠક હતી,
છેલ્લા સ્ટેટના આપે પત્ર રજૂ કર્યા, ભાવનગર સ્ટેટ હોય અને કચ્છના મહારાણી સાહેબનો પત્ર હોય, આ તમામ લોકોએ ભૂતકાળમાં પરસોત્તમ રૂપાલા અને નારી અસ્મિતાને લઈને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને એ પ્રકારની પત્ર પણ જાહેર કર્યો હતો. તો હવે એમનું સ્ટેન્ડ આ પ્રકારનું આવ્યું છે, એનું શું કારણ હોઈ શકે, શું કહેશો આને લઈને? કારણ કે બંને વિરોધાભાસી છે. એટલે
રાષ્ટ્ર પ્રથમને જ્યારે આપ રાખશો ધ્યાનમાં, જ્યારે આપણે વર્ષોથી આપણા આપણે સંઘર્ષ કરીને આપણે ભારતને એક ઉન્નત મસ્તકે આપણે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આપણે અત્યારે જોઈ શકીએ છીએ, તો પહેલી વાર આપ આંખમાં આંખ પરોવીને આપણે ભારત બીજા દેશ સાથે વાત કરી રહ્યો છે. એ પરિપ્રેક્ષને જોઈને આપણે આપણે રાષ્ટ્ર પ્રથમનો અભિગમ આપણે અનુસરવો જોઈએ.
રાજા સાહેબ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ બફાટ કર્યો છે, તો સંકલન સમિતિ આ બંને ઉપર ચૂપ છે.
તો આજે આજની જે
આપ શું માનો છો, શા કારણ હોઈ શકે?
કોઈ પણ રાજકીય પક્ષ, કોઈ પણ ઉમેદવારો એમાં પડ્યા વગર આપણું ફોકસ છે એ બહુ જ ક્લિયર છે, આપણું વિઝન છે એ એબ્સોલ્યુટલી ટ્રાન્સપેરન્ટ છે કે માત્ર આદરણીય નરેન્દ્રભાઈ જ આ વખતે આવવા જોઈએ અને એ જ સુકાન સંભાળે, જેથી આ રાષ્ટ્રને એક જુદા ફલક ઉપર લઈ જઈ
સાહેબ,
થોડા દિવસ પહેલા આપનું જ
શકે.
એક વાત એ છે કે અત્યારે જે સંકલન સમિતિ દ્વારા જે શરૂઆત થઈ પછી એ હદ સુધી આંદોલન પ્રસરી ગયું છે કે કદાચ સંકલન સમિતિ એમને કહેશે તો પણ નીચેનું જે સ્તરે જે ફેલાયેલું છે કદાચ ન માને, આ પરિસ્થિતિ આપ વિચારી શકો છો?
નિવેદન હતું.
આપણે એક વખત જ્યારે ક્ષત્રિય સમાજ પણ ન સમજે એવું હું માનતો નથી. આજે રાષ્ટ્ર માટે જો આપણા મંદિરોના નિર્માણ જે કોઈ વખત શક્ય નહોતા એ શક્ય બન્યા છે, તો એનો રાજીપો પણ આજે ક્ષત્રિય સમાજને છે.
પણ એ સમય
આજે આજે જે જે રીતે સનાતન ધર્મની રક્ષા કરવા માટે અને હિન્દુત્વની રક્ષા કરવા માટે જેમાં ક્ષત્રિય સમાજ હંમેશા કટિબદ્ધ રહ્યો છે, તો એ માત્ર આદરણીય નરેન્દ્રભાઈ જ કરી શકે. એ દરેક ક્ષત્રિય સમાજના દરેક વ્યક્તિને ખ્યાલ છે.
બાપુ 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 તમારું બાપુ તમારું કેવું એવું છે કે દસ વર્ષમાં જ આ મંદિરો બન્યા છે?
રાજા
દસ વર્ષ પેલા સનાતન સંસ્કૃતિ નહોતી?
પચાસ વર્ષથી આપણે જે સ્વતંત્રતા પ્રાપ્ત કર્યા પછીના જે ખાડા પડ્યા છે એને બુરાવવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈએ પાંચ વર્ષમાં જ કરી લીધું છે, સર્વવિદિત છે.
રાજા આપે કીધું કે ક્ષત્રિય સમાજને અહીંથી અપીલ કરવામાં આવે છે, તમામ રાજવીઓનો ટેકો છે, પરંતુ આ લાગણીઓ જે ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલી છે, લોકો લાગણીશીલ સમાજ છે, સોગંદ લઈ રહ્યા છે માં ભવાનીના, સોગંદ લઈ રહ્યા છે માં
આપ આ બધા પાસાઓને જોઈને આપ આદરણીય નરેન્દ્રભાઈને આપ સમર્થન આપો એવી મારી લાગણી બધા રાજવીઓ વતી પણ આપના માધ્યમથી વ્યક્ત કરું છું.
આજની આ બેઠક છે એમાં પરસોત્તમ
રક્ષક તરીકે અને ગુજરાતના એક પનોતા પુત્ર તરીકે એમનું પ્રધાનમંત્રી સ્વરૂપે એમને પ્રાપ્ત થયા છે, એ આપણા ભારતવાસીઓનો પૂર્ણોદય છે એવું મને લાગે છે.
સાહેબ, હજી મોદી સાહેબે એ ક્ષત્રિય સમાજને એમણે કેમ સંબોધન નથી કર્યું હજી સુધી?
ક્ષત્રિય સમાજની સાથે એમને એક બહુ જ અદ્વિતીય લાગણી અને અદ્વિતીય નાતો પહેલેથી જ રહ્યો છે અને એટલા માટે ક્ષત્રિય સમાજ
ત્યારે તમે રૂપાલા અને જામનગર બેઠકને કેન્દ્રમાં રાખેલી છે.
અમારી આ વખતેની મહત્વપૂર્ણ ચિંતન બેઠક એ રાજવીઓ સાથે મળીને આપણા પૂર્વજોએ કયા પ્રકારના કામ કર્યા છે, આપણા પૂર્વજોના સંસ્કાર આપણે આવિષ્કરણ કરીને આપણે આપણે કેવી રીતે આગળ ધપાવવાના છે, એ સંદર્ભની અંદર બધાનો મત એવો થયો છે કે રાષ્ટ્ર સર્વોપરી છે, રાષ્ટ્ર સર્વપ્રથમ છે અને એ વિભાવના માટે આપણે કમર કસવી જોઈએ.
રાજા, થોડાક દિવસથી જે આંદોલનો ચાલે છે, ક્ષત્રિય યુવાનો ગુસ્સામાં આવી જાય છે અને જે રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તેના ઉપર કેસ થયા છે, તો સરકાર કોઈ આપની મધ્યસ્થી આવતા દિવસોની અંદર જોશો અથવા તો રજૂઆત કરશો?
ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજ વચ્ચે માધ્યમ બનવાનું મેં મારી પહેલી પ્રેસ કોન્ફરન્સ થઈ હતી ત્યારે પણ મેં આપને કીધેલું કે એ માધ્યમ બનવા માટે હું તત્પર છું. ધન્યવાદ.
એક હિન્દીમાં બ્રીફમાં આપી દો ને, કારણ કે નેશનલ ચેનલો બધી છે એટલા.
આપણે ત્યાં કરીશું ને બીજાને જવું છે.
ઓકે ઓકે. ફાઇન.
મંડળજી, એક આ વિષ્ણુને જે કે હાજર હતા એમ તો હોય તો અમે.
કેવલ કેવલ, બે મિનિટ, બે મિનિટ.